ઓહો હો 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 મેઠાઈ,
આ હા હા,
અલ્યા ચા ઉડ્યા ખાઈ ઉડ્યા ખાઈ ઉડ્યા છો અને ચેવું અંધારો છે યાર.
તમે આમાં કશું કરવા ગયા હતા? એ તો કોઈ નહીં, એ તો અમારી વસ્તુ ગમે તે હોય.
ઓહો હો હો, અમે વસ્તુ ગમે તે. વાહ વાહ વાહ, શું એ તો બધું વાત છોડો, પણ અમે તો કહો
હા, તમે તો હવે ભેગો છો હું. કોઈ નહીં, આ તો આ શું હતું તમારે કે શું કહો?
શું કયા ઉલ્લુ લઈશું અમે ઉલ્લુ
અમે તું જિંદગીનો ઉલ્લુ જ છે તાણ,
બંધ થઈ ગયા છે, બંધ થઈ ગયા.
એમ કહું, તું જિંદગીનો ઉલ્લુ જ છે.
એ એ એ ઉલ્લુ નહીં, ઉલ્લુ કા પઠ્ઠા હું મેં.
તાર શું મગજ છે તાણ? તું તું તારે એમાં કોમ હતા.
બે ટકા બે ટકા નહીં. એ વાપર હવે જે મજાક શું ને હવે, અને હું તને કહું જે સાચું કહી દે તને કહું.
તું મારો જીગરી ભાઈબંધ છે એટલે કહું, આ મેગી છે, છોકરાને ખાવા લીધું એટલે તું જા લેટવા.
હા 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 એ એ એ એ જાટો જાટો નથી કે વાપર. આપણે આપણે બે ભેગા કેટલા પ્રોગ્રામ કરે. એક વાર દાળ ભાત ના કર્યા હતા, એક વાર થયા પૂરી શાક ના કર્યા હતા. ને અરે આવું કરી યાર,
કદી રૂપિયો આવ્યા છે? બધા પૈસા હું જ આલતો ને.
તું મેં તને એક રૂપિયા નહીં આલ્યો, હું કાયમ હાલતો યાર.
તું તો ફોજ પણ ખાવા આવી જતું.
તે હાથે હું બની આવતો તને કહું એવું.
હાર વેળા તો નાની પાડતો ખબર આવે કોઈ અને વાત કહું, કોઈ આબુ ના જો, કોઈ ખબર ના પડી તું તને તો ન તારા દોત ને ગાઢ્યા છે હું.
આહા હા, ના ના નહીં પડે. આહા, મજા આવી ગઈ છે. ખરેખર મેગી આ એક નંબર બનશે.
એક નંબર હાથ કોના પડી આપણા.
ઓએ
અને જો તારા દુશ્મનને કોઈ ખબર ના પડી તું આવે ને તપેલું બપેલું હંતા બીજું પા ને ટેખાડા ખાવા તમે પા
હા ઓવે, અમે શું કહું છું, મેગી એ બનાવજો ખાલી. આ ઓગળે ઓગળે પડ્યા રકે બી સાતા રહી જેવી
તપેલું ખાવા તમે એટલે આખું નાખો એમ તો.
એવું.
ઓળખાય તમે આ જેતો બધો હળગાવો, બોલે મેં ગાઢ નાખું.
હા હા એવું
ખાવા નહીં આવે, કોમ કરવાનું પવાય કરો ના ભાઈ, એક મેગી ની હાલ રૂપિયો આલ્યો.
એ તો પછી કરવું પડે. એ તો ભૈયા બહાર બહાર નીકળે તમે કહું એ તો હરખી નાખ્યું.
હા હળગો બરાબર. મેગી હવે બાર રૂપિયાની થઈ ગઈ છે. હવે ખાવું શું મુગા ભાવનું તો.
દેખાડા હો દેખાડા.
તમે ખાધા છે તો તમે ખાધા છે?
હા ઓએ આપણે ત્યાં પેલા તો જેન ચકલા હતા ત્યાં દેખાની દેતી ખાતા દેતી.
આ મેગી પાસે હારી આવે પાછો દસ રૂપિયાની આવે, બાર વાળી મેગી હારી આવે.
તો તમે તમે એ ન્યા ન્યા થાક્યું.
હળી ને તમે ના ના એક કોમ કરો, સાસી ઠેલી લેતા આવો.
હા હા એવું અરે વાંચી વાત આઈ વળી તાર તો ખાલી નામ ખાય આખા ગામમાં પડે ને તો સાંજ ઘેરી શું ડુંડરી આલ દે.
હોવે, આપણું નામ લેજો. આવું તો એટલે તું જે કીધું એ કર નહીં.
એ એકલો એકલો ખની જતો ને બધાને કહી દે પાછો. ઓએ
રૂપિયો તો આલો ને એમાં ગરમી જરા સાંજે હું નહીં ખાઉં.
ખાલી હેડ તારો
અને શું આવે પટ્ટી મારી છે એમ કોઈ ખબર ના પડી તું.
તું ખાલી બને રાસ અડધો કલાક હમણાં આવું. કે તઈએ મને મેલ્યો સાની ટેલી લેવા, હું તો પછી વરો આખા ગમો. નહીં ભગવાન ને કે અમને પેલા ખબર પડશે ને તમને દસમણો ખાઈ જાય. આ તારી અલ્યા, તારે દસમન ચમ પ્યાદો છે લાગે. હા હા હા.
આ સાન બા લઈને જો ને હેડ્યા તમે.
ના ના, તો મારે ઘેર ખાવા
કે પાલટી બાલટી રાખી શું?
ચોય પાર્ટી રાશી નહીં.
શું જૂઠું બોલો તમે યાર?
ના, નહીં રાશી યાર.
અમને કહો કે થોડો અમે ત્યાં ના આવીએ.
અલ્યા, નહીં રાશી દાકે પછી દુશ્મન. ના ના, નહીં રાશી. આ તો ક્યાં એ તો ખાલી તો ના ના
આ ઠંડી ઠંડી એમ છે લઈને હેડ્યા છે. જો એ પાલટી બાલટી છે શું? આ તમે પેલા બે જણા ભેગા થઈને પાછા જબર બનાવો.
રે. આ નેટ છે, શાક રોટલો મારે એટલું સાચી વાત છે. કોણ ને ક્યાં કો શું બનાવ
અલા પણ તમે હમણાં તો કદી દસ રૂપિયા ના ભાગો.
એ તો પછી ભાગવા પડતા.
કોકી યાર અમે આવીએ, અમે નહીં લઈ જવા તો
ના ના ના, એવું નહીં હોય તો યાર નહીં કરો. હા તાર હો, આવજો તાર.
એ લઈ જો કે
નહીં, એ કશું કઈ નહીં. શાક રોટલો પાડે એટલું છે.
જો તને તમે.
આવજો. આ દસમાને નેટ કાઢ્યો આખા ગામમાં પશ્ચિમ ના આવડે. હારી વાત છે ને ક્યાં અમે કાતા કર્યા.
તો બનાવજો ચમનું જો મેગી થઈ ગઈ કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ, થઈ ગયું થઈ ગયું.
આયો
આ તારિયા
લે ખાઈ જા.
મજા આવી જાય. આ ખાલી આ જે મસ્ત બને ખાલી. એમ પેલા નેટ કાઢી હારું કર્યું. એ મેઠા, એ મેઠા, પેલા પૂરિયા નેટ કાઢ્યું છે લ્યા. નેટ કાઢ્યું છે પડી હું કે ખબર કે કોઈ પાર્ટી રાખી શકશું? મારે શું નેટ કાઢી પેલા
કોણ આવ્યું તું?
પૂરીએ પૂરીઓ એટલે નેટ કાઢી રહેલા. હું કે ખબર કે હું શાંતિ ના કે પ્રોગ્રામ ના રાખશું.
અલ્યા પણ તારે જો જવાનું આવતું તું.
અરે પણ હું કશું નહીં બોલે યાર.
તો શું કીધું? જતો રહ્યો જતો રહ્યો
મેં તો કીધું કશું નહીં રાશી દાખ્યું હતી કે જતો હું જતો રહ્યો, જતો રહ્યો.
તું. આ આ લોસા જવારતો હોય ચાંદો.
એ એ તને ખબર ના હોય તો કહું અપર ના મેં નહીં કરતો તે ખવડાવી હું તને કહું.
લે પેલું હોંશે લે ચોકથી.
ફોનસી તો લાવું છે.
અલા મસાલા હું ભૂલી ગયા આપણે
હોય તારે લઈ આવી હોય ને કે પછી આ એક બે ત્રણ
આ ચારથી. અલ્યા ખાઈ જ નહીં ગયો ને લેટવા
એવું એટલે મૂર્ખા કાઢે કે મમ્મી અમે જઈ આવી. વાહ ભાઈ વાહ, લગ્નમાં મેગી બની. વાહ ભાઈ વાહ
નક્કી આવે
વાહ
આ તોડજે.
વાહ બાબા
એટલે મસાલા. એટલે પેલું કોણ વળ્યું હે?
પડી ગયો. અલા તારી આયા હલવાયા.
તપલું અંદર તું, તપલું અંદર.
હા,
અલા મેઠ,
દાદા દાદા દાદા
એ મેઠ,
તમે આ હતા આમકા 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 દોસ્તો, આ મારા ઘર આપણું.
કી મકા. અલા મોસો તો ઢાળો,
લે
મોસો ઢાળો.
શું કામ છે આજ કયો?
કોમ એટલે અરે આવું કર્યું હોય, આવું કર્યું હોય.
અરે ચા પીવા હતો. હા,
તને હંતાવાનું તો કીધું.
એટલે એ એ હું જતો, હું આવું, હું પાણી પીને આવું.
એ હું કઈ ઓ બેહો બેહો, તમારું કોમ છે.
હા હા હા, એવું
શું કરો કો? ઓ બે હો બે હો.
એટલે મોસો ભાઈ નાખશો મારો તમે બે.
શું કહો ભાઈ,
મારી અલ્યા કંજ
હા, મારે આપણા ઘેર ચા પીવા લઈ પેલું મકા.
ચા ઘર કોનું છે?
મારા કંજ
હા, આ તો ઘર નહીં, આ તો રોડ છે યાર, ઉકેડો છે યારો.
અલ્યા એ યાટોટી વડા મકાન ના કરો તમે.
એ કન નહીં. અલ્યા દશમન તો પીને આવે અલ્યા.
તું શીખવાડી નતો એમ.
ના હું તો કશું નહીં બોલ્યો. આ દશમન તો ચમ પીને આવે એટલે વના કોઈ આઈડિયા કરું તો ખાલી.
એટલે તમે પેલા આવું વાતો કરો એટલે વડે વડે.
હા, એ તો તું યાર વાપર, મને તને ખબર છે દારૂ મને આદર્શન કહું વાપર શું થતું ન્યા કઈ
આમાં કા આમાં કા પોણી નહીં, માટલામાં પોણી થઈ ગયું છે.
આપણે મને પોણ પીવા દે મારે. એટલે પોણ પીવા દે, પોણ પીવા દે, પોણ લાલે, પોણ લાલે,
પાણી આવી જ નહીં.
પોણી એકલ લેતા
મારે પોણે પીવું લે યાર.
હા, ઊભા હું લઈને આવું.
લા, પોણી સ્પેશિયલ મંગાવું તમારા માટે.
છોકરો જઈ ગયો, છોકરા પૈસા આલવાના મારે દસ રૂપિયા.
છોકરા મમ્મા કહેજો.
મને આલો કીધા
ના ના, છોકરા ના આલવાના.
કદી આલાય બાપ ગોતરમાં કોઈ અને દાદ આલો આવી ગયા દસ રૂપિયા
એ હું અલ્યા બાપ ગોતર એટલે અલ્યા હાલ્યા નહીં ઝાકે
કદી આલાય કોઈ?
એ એ એ એ મારો એ કોઈ ચૂક શાંતિ પાણી પી લે.
સાઈડમાં કોણ લાય તું ઝાકી ઝાકી ઝાકી. એટલે સ્મેલ છે ને આવાજ આવે. હા કોક આ મેગી મેગી.
એટલે તાને વાત
અલ્યા તારી
એ એ એ
અરે તાને વાત.
મારું બેટું આ તો બે જણા ઊંધા છે અને આ બે જણા ક્યાં ખાયું નહીં રાખતા.
એ
અરે એ આ દુશ્મન એ વાત કોઈ ઓય ઓય
અરે આમાં કઈ વાત કરતી પણ
ઓય એટલે આ દુશ્મન આ કે જાય નહીં હમણાં કુટું એ લ્યા લ્યા ખાયા કર્યા આપણને નહીં વધી યાર.
તમે મેં ગયેલા છે એ ખાઈ જાય.
એવું અપાતા ના પૂછે છે લેટો છે.
આ લે થોડી અડો
હા,
એ આ મેં કઈ અને તારે મેગી લાયા તમે તો
એ નહીં, એ તો એ તો છોકરા લાયા હતા, છોકરા લાયા હતા, છોકરા.
મન દવા દે.
સા હંતાવો છે ને સા
એ એ કોઈ નહીં.
પેલું મેં ખાલી આ તપેલું લાય કે તપેલું લાય કે તારું ઘર છે, તારું ઘર છે.
પેલા પેલા તો કશું નહીં. એ એ તપેલામાં કોઈ નહીં.
થોડું ખવડાવી ગયો, થોડું આવી લે
હા, એવું અલીક ને કાઢી લે.
એ તારા
ને થાપો ખાવ.
આખા આખા ગામમાં પૈસા વધવા એ પમાયો પછી પમાયો.
તારા બાનું નહીં ખાતા, તારા બાનું નહીં ખાવાના.
ઓવે આ યુજી બાબુનું કોઈનું ખમે નહીં તમને કહું.
એ એ એ તારે ખાવું છે? બે જા કર.
એ
એટલે તું દાન નહીં કરતો હો, દાન નહીં કરતો. આ સારા ખાહા તો ખરા જ ને તાણી.
એ તો ખબર તું ખાવા જ આવ્યો છે.
મારું બેટો આવ્યો છે લઈ પીને ચે છે. લે લે લે, આ શિકા દાવડી ચા ભટકરા છે અમને.
આ કાળ મૂડો
એ અલગ લાગ્યું, અલગ લાગ્યું નખ્યા પછી મારે તો ખબર, મને તો ભગવાનને મળે યાર.
આ મેગીમાં કોઈ નહીં ખાય, કૂતરો ખાય.
એવું
હા, ખાઈ જા. હું ખાય આમ ખાવ તો
લાય લાય આવો.
એ એ તારા બારે વાહન હે તને કહું, એ તો મેઠાન વાહન એ તો આ મેઠાન ડૂસી વાહન લાવ્યો છે તને કહું. નહીં તાર નહીં આવ્યું.
લે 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 તું લે તું શિવમ
ઓએ
મકમોરે છે ને ઊંધું પાડ્યું.
ઉભા, આ તો યાર નહીં મજા આવે. આ તો રેટ રેટ વાર હું બીજું નહીં આવું.
ઝાકી.
એ ધક્કો નહીં મેં આવતું, તને કહું અમારે પછી હું બીજું નહીં આવું.
લે, આ જ હવે મળ્યા દાડા ફર્યા છે ખાવાના હો જબરજસ્ત.
એટલે સાચી ના ખાવી મારે.
નકવ
સા હવે કોક કરવું પડશે હવે.
હા,
આ તમે સા લે આવ્યો તો એકણા મોળ અલ્યા લેવડો.
બોલતી હે.
સા.
અલ્યા અને વપડી ગયો જો.
હા,
લેવડો તમને આવી લ્યો.
એવું
અલ્યા એ આ બે થાળીઓમાં આખું કૂતરો જેવું, મને કૂતરો ગણો લે તમે તો.
તું તમે કૂતરા કરતી ભૂંડો દાખલો હતી.
કૂતરા ગોળે આલી લે ખાવા સાઈડ છે.
ખાવું છે કે ભાઈ ઘેર જવું છે?
અલ્યા મફતું છે ને હવે ઘેર મરસું રોટલો ખાઈ મરી જાય, ખાવા જઈ ગયો. આ તો હમો તો હમો
ઓકે, મેઠું બેઠું બોલી લેતા આવો.
મેઠું તો હવે તું પેથી લઈ બેઠું છું.
નહીં બે આવતા નહીં હોય, મેઠું પટી ગયું છે.
મેઠું
તારે બેઠું કરું ને કે હું ઊંધું પાડ્યું.
ખાઈ લો ફટાફટ.
ચંબુ ઉઠો સાર્યો.
ધચો તો કોક લાગે પ્રોગ્રામ જ લાગે છે, ચોક જવા દે એના ફાઈન જ. હા હા, ક્યાં છે પાડી હતી?
આ ચોથી આવ્યો.
હે, તું મેગી જ ના પાડી હતી? આ આ વંગારી નહીં, વંગારી નહીં, વંગારી નહીં.
એ એ એ એ
હે, આ આવું કર્યું હે?
બધા ખેડૂતો મારા પૂરતા.
ઉડ્યું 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 ફેરથી ઉડ્યું.
હે, અલા હું સાહ લઈને નીકળ્યો તો આ સાહ લઈને નીરે નીકળ્યા હતા. કીધું કીધું શું પ્રોગ્રામ હે? કીધું નહીં, કીધું નહીં.
એ આજ પાર નહીં આવતો તો
આ ગાય આ લાય બીજું ઠાઈ દે દે, ઠાઈ દે દે.
એ
યાર તારી વાને યાર બાપ્યું
વાહ
આ મેઠેના ઘરમાં બખાડા કેમ થાય છે? ઘણા બધા બોલતા એવું લાગે, દાવું પડશે એ.
એટલે ઓય લાય પેલું ડીશ લાય.
કે હા
આ કાઢ્યો.
એવું
બે શેર કામ ઊંધું પાડી બેસ.
થાપ મને ખોટું મને
તો પેલા તો કોઈ રાખ્યું નહીં તમે.
ઉપરથી મફતનું ખાવું છે, ઉપરથી દાદાગીરી કરવી છે.
ઓહો હો, અરે શું છે લા?
કીધું તું
એ આ શેના ધંધા મળ્યા તમે આ બધા ચોથી ભેળા થઈને
એ
આ સાહ લઈને જતા તો
આવ્યા?
આ અલ્યા આજે ચોથી આલે.
મેગી સાહ લઈને જતો તો કીધું ના મને મને
હા, આ શું છે બધું? પણ આ તો બે લેટમાં છે, તમને ખબર તો સોનું સોનું કરીને ખાવા વાળા રહ્યા રહ્યા.
ખબર હતી મને તું કોક ઊંધું કરે કરાય ઊંધું.
હે,
એટલે મુર્ગા કશું કરાઈ નહીં ચાકુ.
પણ તમે શરમ આપી આ વાના હારું શું કામ લડીને મરી જતો? હું તો ઠેઠ મારા ઘેર આવે, બખાડા કેમ થાય મેઠેના ઘેર?
એ એ
આ મેઠે જોકે પણ કેવું સાવેરા રાખે
એ શાંતિ, હવે ખાઈ લે.
આ હવે
કે આવું તો મારે કોઈ ખાવું નતું.
એ
ભલે હું ભલે કહેતો તો મને ખાવા દે લે.
અરે
આ અર્જુન
એ એ હવે થાપ ના પડતો ને થાપ આય પછી.
ઓખું પણ તારે તો તારે તો કેવું તું, તારે તો કેવું તું, હે?
ઓય
અમે કોક લેટવા નહીં, આમ ખાલી કેવું તું.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આમ રાવણા માંગા જ આવે છે બધા જોવા એ.
આ એક આ લેટો પાછો છે ગમો, એક આ લેટો પાછો થાય જો.
તાણ અમે તો તમારા જેવા લેટવા નહીં કે સોના મને બળી ખાવ.
ભલે
મફતનું ખાવું છે ને ઉપર હિન્દી હિન્દી બધું ફારે.
અને આવો આ ચોથી ભટકણો લે તમને, આ ચોથી ભટકણો.
હા યા યા મેઠા તો ધક્કો મેળ્યો, મેઠો છે ફેર નહીં પડ્યો ઇસ્કરી તો.
હું
હા,
ભલે હું આવતો તો મેં કીધું
એટલે મેઠા તો થાપાયો થાપાયો.
પણ આ કોક ના કરે, આવું ના કરાય.
પોણી પાવ લ્યા.
અને આ બગાડ શું કરાય? તો બધું ખાઈ જો હવે જે બનાય સોના મને આના કરતા જો ક્ષેત્રમાં જઈને ખાવું તું તો કોઈ ભેળા ના થોત. લેટવો બે જણા
ભલે હવે ભૂલ થઈ ગઈ,
ઓય,
તાણે બે બે લેટવો જ છો તમે તાણે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
આ ભૂલ તો શું થઈ જાય તાણે?
એ એ એ એ શું પડે?
હું એકલો ઘેર આવતો હતો ખાવા લઈને, ત્યાં ચોથી ધક્યું લેટવું તો બધાને હાજર લઈને આયા, સાંઠી લેવા મેલ્યો આમાં તો.
સાચી વાત છે. અમે પણ તમે અમે બે લેટવા તો છો, એ મને ખબર છે.
આખા ગમો કાકી
આખા ગામમાં બે લેટવા છો ને મને ખાવા વાળા રહ્યા.
મારો તો હવે આવે છે,
એ હા તારો હા થારો.
મારો તો દાડો સુધર્યો.
હારો હવે લડશો મત, જે ખાય કર્યું ખાઈ રહ્યો અને લડશો મત, બખાડ બહાર આવે ઠેઠ.
એ આ પડી લે લ્યા.
એ હારો.
મારા પાટણની બધે ચર્ચા.